મેથી આપણે કોણ લેવા દીધું?
આ ના કાંટા છે આમાં.
ગરમ છે તો આ રહ્યા છે ને. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે સગાઈ બગાઈનું બધું કામકાજ પતી ગયું છે અને હવે બધા જે કપડાં ભેગા કર્યા, જો એક કોથળો એક અને આ વરાજાની કપડાં ધોવા લઈ જવાનો છે. અરે શું કરવા જાય છે આજે આપણે?
પેલા મજા કરી લીધી, ગળું બળું ને કાઢી નાખ્યું. આ તબિયત હાવ બેકાર થઈ ગઈ અને હવે જાય છે કપડાં ધોવા. એક પોટલું ને એક
હું જવાનો બપોરે લાડવા ખાવા.
ના ના હો,
હું જવાનો લાડવા ખાવા, હું જવાનો છું. આ બેને કપડાં ધોવા મોકલી દેવાના છે.
ખોટું બોલે છે. કપડા ધોવા આવવાના છે, કપડા ધોવા આવવાના છે.
લાડવા આમ જો તમને લાગે છે, આ લોકમાં તમને લાગે છે, લાગે તમને હું કપડા ધોવા જાવ એવો?
અલા ઈંડું કટાઈ નાખું વાડીએ ધોવા તો
અને ઓલું લંગર આમ જો ગાડીને છે ને ચાલુ કરીને બેઠો છે. તારું ભાઈ સારો છે ને?
નથી.
તો વાંધો નહીં. તો હાલો મિત્રો, હવે છે ને થોડોક થાક તો લાગ્યો છે, પણ આગળ આમ બધાને મૂકી આવી, પછી નાહી ધોઈને થોડુંક પ્રસંગ પતાવી આવી.
આ જુનાગઢ બહુ આવ્યો.
આ તો અમારે ગોપીબેન આવી જશે.
એવું નહીં કહેવાનું.
ગોપીબેન ક્યાં જવું છે?
કપડાં ધોવા.
ઓલો ગિરનારી ખીચડી બનાવવાની છે કા મિલનભાઈ? મિત્રો આપણે વાડીએ ગિરનારી ખીચડી બનાવવાની છે એટલે મિલનભાઈ બધી આઈટમ કાઢે જ બહાર.
હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે તો આવ્યા છીએ અમે કાકાની વાડી ઉપર, કેમ કે આજે કપડાને એવું કાલે એંગેજમેન્ટ પૂરી કરી તો કપડાને એવું ઘણું હતું.
હા,
તો આગળ તમે જોયું ઘરેથી આવ્યા અહીંયા કપડાં ધોવા માટે. હવે અહીંયા વાડીએ કપડાં ધોવાઈ ગયા છે ને હવે હેનો પ્રોગ્રામ છે.
આપણે ગિરનારી ખીચડી બનાવવાની છે, તમને કીધું એમ.
હા, તો આવું નામ તો મેં પહેલી વાર સાંભળ્યું છે, મેં તો ખીચડી કોઈ દી ખાધી નથી. જોઈએ આજે વિશાલ ને ભાઈ ને બધા બનાવે છે, કેવી બનાવે છે એવું છે.
આપણને નથી આવડતી, મિલનભાઈને આવડે છે.
તમે તો ખાલી શાક ને એવું લેવા જવા છો એમ ને?
મને ક્યાં આવડે? હા એમ. હા તો જાઓ આપણે
તો જો અત્યારે આ રીંગણા લેવા આવ્યા, આપણે લેવા આવ્યા.
મેથી આપણે કોણ લેવા દીધું?
આ ના કાંટા છે આમાં.
ગરમ છે તો આ રહ્યા છે ને.
કેવો વાગી ગયો.
કેમ તને નથી ખબર આ કાંટાવાળા હોય?
ખબર તો હતી પણ આટલા બધા હશે એ નહોત ખબર.
મને પહેલી વાર ખબર પડી કે આમાં કાંટા આવે.
આ લે લે, શરમ કરો શરમ. રીંગણામાં તો કાંટા હોય જ તે. રીંગણા અને ગુલાબ એમાં કાંટા હોય, કેમ કે સારી વસ્તુ હોય ને ત્યાં કાંટા હોય જ.
એટલે કાપી લે ઉપરથી. ઉપર હાથ તો મેં રાખ્યો છે, મારા હાથ ઉપર રાખીને કાપી લે.
જો એક રીંગણું મળ્યું છે, બીજું ક્યાં
ભાઈ વાડીના તાજા તાજા રીંગણા હો ભાઈ.
રીંગણા આવી જા મારી પાસે રીંગણા. અહીંયા રે, અહીંયા રે, અહીંયા રે.
હાલો થોડાક રીંગણા તોડી લેવી, થોડુંક કામ કરાવી, નકર પછી છે ને આપણે સાંભળવાનું રહે એવું આપણે કરવું નથી. થોડાક રીંગણા તોડી લઈને પછી તમને મળીએ. ઓકે હાલો, બકલોમાં લેવા તની વોશ કરવાનું છે. તો અહીંયા બધું ઘણું ખરું વોશ થઈ ગયું છે. હાલો તમને બતાવી દઉં, કેમ કે વાડીએ પ્રોગ્રામ કરવાની મજા જ અલગ હોય ભાઈ. તો
આજે બહુ ધોવા નથી ને કરતો હે ને, અને ધોવા કરતા તો મારા હાથમાં નકરા કાંટા વાગી જાય, કાંટા.
આ લીલા ધાણા છે, આ રીંગણા છે અને આમાં ગાજર છે.
આમાં ગાજર ને લીલું લસણ ઓલરેડી પડ્યું છે, બધું આ ડબલા નાખું છું, મને નથી ખબર કેમ કે બીજું વાસણ અહીંયા મળવું થોડુંક મુશ્કેલ છે.
હા એમ. બાકી આમ જો આ એમ બધી સુવિધા છે જો ભાઈ.
જો તાજા લાજા લીલા લીલા
આપણા ફાર્મમાં જો એકદમ ડુંગરાની વચ્ચો વચ્ચ ફાર્મ છે.
જેમ ભાઈ કહે છે એમ જોઈ રસાવાળી ખીચડી કેવી બને છે ને એનો સ્વાદ શું છે.
તે તો કદી ગિરનારી ખીચડી ખાધી નહીં હોય.
એટલે જ મારા માટે તો નવું જ છે ગાઈસ. અને તમારા લોકોમાં કોઈ ખાધી હોય તો મને કોમેન્ટ કરજો.
હા એમ, હા એમ. અને આપણે આ જો આ વીંટી આપણે કાલ પહેરી છો.
અને આ વસ્તુ છે ને, આ વસ્તુ 5 થી 10 વાર ધોઈ નાખવાનું.
જો ફ્રેન્ડ્સ, મારી રિંગ રહી
હા હા,
આનો
ગઈ લે.
હું લઈ આવ્યો છું સોનાની.
જો અમારે મિલનભાઈ ગોલ્ડ ની પહેરે છે.
રેવા દો, રેવા દો, 10 રૂપિયાની વીંટી બતાવવાની નહીં. થઈ ગયા છે.
વટાણા, બટેટા, રીંગણા અને ગાજર.
પાપ
આનો દમ મારવાનો એટલે નાખી દીધું.
દમ મારવાનો. આલા ભાઈ આ બધી ભાષા એવી બોલે છે ને, માર મગજ બારી છે.
2,000 years later.
હા,
એ આવો આવો, દોડો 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 ફાસ્ટ.
આવો આવો, મારે હાહરાને જમાઈ છો, આવું તો ખરો.
હે
તો આવું જ તો પડે ને. એલા ભાઈ આટલી બધી વાર કેમ લાગ્યા? ડુંગળી બનાવવા ગયા તા, શું કરવા ગયા તા?
આમ જો પાણી પડી ગયું બેહી જા.
આગળ પાછો નંબર શું આવે છે?
એ કાંઈ બસ બેહી ગયું. આટલી બધી વાર કેમ લાગી તમારે?
નંબર શું આવે આગળ પાછો?
મારે હું ડુંગળી લેતો તો
હા,
શું થાય છે? ઉપાડી વાત કરતા છે કે
ગોતતો તો.
અમને એમ છું કે ડુંગળી વાવવા નથી વયા ગયા ને ક્યાં કેમ?
આ તો બધું કાપી નાખે ઉપાડવા એ કંપની વાળા કરે
ના ના,
બતાવો તો શું લાવ્યા જબલામાં?
અત્યારે.
એ આ સો ઓલું શું છે બાકસનું
જો એક કામ કરજે, કોકને આ દઈ દે ફોન, એ
માં ચીઝ કહેવાય એને.
બટોળું.
એમ કે છે કે આમાં ફોન કરીને કંપની વાળા છે ને ફોન કરવાનો એમ કહી દેજે, એટલે ફોન
આમાં તારા માટે ગિફ્ટ.
શું છે?
કરીને કહી દે.
જાવા દો ને આવી ગિફ્ટ. મને એમ માણસ ચોકલેટ લઈને આવે, આવી ગિફ્ટ ના.
કા ચોકલેટ નો આવે, જો એક આ લેવો.
હા, તો મેગી નો લાવે ભેગી?
ના ના, આના તો ક્યાંય પુગાય નહીં.
તો પછી મસાલાનું શું કામ છે? વીરને ચોટાળી ડુંગળી ન હોય, વીરને ચોટાળી બંદૂક હોય. જો મારો વીરો બેઠો તો તેલ કાઢે છે.
એ તેલનું જ એનું કામ કરે છે, તેલ લેવા જ ગયો તો.
તો આપણે રસો હતો એ આવો રીતના થઈ ગયો છે, સડી ગયો છે ટમેટાને એવું. હવે આમાં શું કરવાનું છે?
હવે થોડું પાણી નાખીને આને થોડુંક આમ ચડવા દેવાનું હવે, એટલે આની
એવું છે તો
મારો દીકરો.
હાલો મિત્રો, ખીચડીનો વઘાર થઈ ગયો છે.
ફૂંક મારજે. અમારી બંધ ફૂંક. કઈ ઘડી કઈ ઘડી. તેલ લઈ લે, તેલ તો લે.
કોરો મારો.
કોરો મારો.
હાલો મિત્રો, જો આ નવી પદ્ધતિ છે.
કરે છે કાંઈ.
ભાઈ દમ વિડીયો મારો, આમ જો
વાહ.
ઓલી ચાકે દેખ બે.
એનો વિડીયો જોઈ લેશે.
તો હાય ફ્રેન્ડ્સ, અત્યારે ઓલમોસ્ટ ખીચડી ગિરનારી બની ગઈ છે, તો તમે જોઈ શકો છો. ને જો અમારા કાકા કાકી મમ્મી વિશાલ અમે બધા ખાવા બેસી ગયા છે. જોડે છે દેશી ટમેટાનું શાક, રોટલી, ખાટિયા કહેવાય એને.
છે ખાટિયાનું શાક. હા, એના ખાટિયા ટમેટા કહેવાય, એનું શાક
આ જો ખાય છે બધાને, મીઠું ઓછું છે, આ નાખે છે બધા ઉપરથી. ખીચડીમાં જ તમારા મેં દીદી એવું છે, આ બનાવવાવાળામાં જ મીઠું ઓછું છે, બોલો.
કાંઈ મીઠું ઓછું નથી હો.
એવું છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે અત્યારે આપણે જમી લઈએ અને જમ્યા પછી હું કાંડ કરવી બતાવે. બ્લોગ શરૂ છે, હજી એન્ડ નથી, તો બન્યા રહેજો. અને ગમે તો લાઈક, કોમેન્ટ ને શેર જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે અમારા વિચાર છે થોડાક દિવસમાં ડેલી વ્લોગ શરૂ કરવા. હું કેવું વિશાલ, કરવા છે ને? ઓકે, તો હાલો ખાઈ લઈ ગિરનારી ખીચડી.
તો મિત્રો, ગિરનારી ખીચડી ખવાઈ ગઈ છે ને હવે આપણે હિસકે હિસકા ખાવા બેસી ગયા છે અને બધું ખવાઈને પેટ આમ ડમડોલ થઈ ગયું છે, એટલે આપણો વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ નવા વ્લોગમાં.
જો પૂરી થઈ ગઈ છે, ખવાઈ ગઈ છે અને હવે અમે ચોકલેટ ખાઈને મોટું મીઠું કરીને હવે વ્લોગનો એન્ડ કરીએ છીએ.
શું કહેવાનું છે તમારું?
હવે મળીએ નવા વ્લોગમાં. અને આ બપોર પછીની સરપ્રાઈઝ તમારા માટે શું છે એ વ્લોગ જોવા માટે આના પછીના વ્લોગમાં જોજો. ત્યાં સુધી અમારા બાય બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે અવનવા રોજે કાંડ કરતા રહીશું, કારણ કે અમે માણસો જેવા છે, કાંડ કર્યા વગર રહેવી જ નહીં.
તો જય માતાજી મિત્રો.